એટલે કે લીધે હું ફોન કર્યા અમને પહોંચી
હારું હોય પણ બે જાડ.
તને ખબર નહીં પડતી રે હોય નાકો કરી તું
મારા કાકાએ કીધું હોય નકર મને જોર આવે ને આ કોઈ કરતો.
તે તાર કાકો હોય શું લે નેકો કરાવી હોય?
વરસાદનું પાણી પડે હોય એટલે.
એ શું બોલે? હા, શું હે તારા? કેમ બોલે તું આના?
અને એકો કરી એટલે હું કેવું
તારા ઘેરે નેક કરી, તારા ઘેરે નેક કરી.
આ કરું ઘર પૂછી લે આ ઘર બાજુ લે તારું, આ મારું ભાવ ખબર હે?
હા, મારું ઘર લે તો તારું ઘર બાજુમાં પણ પાણી જાય તો અહીંથી જાય કે મારું અગલું ધોવાઈ જાય, ખબર નહીં પડતી. તારું પાણી આવશે ને કોઈ બાજુ દે તો બીજે નહીં જાય લે. તો તું મારા ભાઈ એટલે બોલતો નહીં. હા, બોલતો ના કદી માર ભત્રીજા.
હા નહીં બોલું, હા નહીં બોલું.
હું શું કીધું? આઈ ગયા કેમ નેકો કરી? તારા ઘેર કરી લે, કરી તો હમણાં ભમાયો હમણાં લે. ઓળખતો નહીં તું.
પોણી ભરાવે તો ભાઈ એની મજા નહીં આવે
જા તોડી નો તાકાત, તોડી નો જી, તોડી નો જી.
તો હાથ લે પાછી લે તને તોડી નાખી અલે તોડી નાખી
કાકા મને તો કંટાળો આવે, હું તો જઉં લે. લે તને પડી લે આલુ લે.
તોડી નાખી. શું કરશો તમે વળી કોઈ એટલો વળી બોઘા પાડો ભાઈના
અલ્યા આ ભાઈ થાય બાકી ભાજી નહીં દઉં લે તને હમણાં. હા, નેક મમ્મી કર તું, મમ્મી કર.
કોઈ ના કરે કર કરું મારા બલ્લા કરી નહીં કરું જા.
ખબર નહીં પડતી તને લે. મમ્મી કર તું, મમ્મી કર, મમ્મી કર તું.
તું મને મને ખબર નહીં પડતી મને મારી તું
માર શર્ટ ફાડ્યું તે. લે લે, ફાડી નાખ્યું લે તને લે.
મારી ફાડી નાખી.
ભાઈ તો એટલે જાતું કરું, બાકી ભાજી નહીં દઉં લે.
હા ને કરું હવે તો નહીં.
ને કર,
હા કરું કરું.
આછી કર. છોકરો આછી કર તું, આછી કર, આછી કર.
હા કોઈ ના બગાડે કોઈ
મોટું એટલે બોલતું નહીં ને એમાં મારે છું. હા, ઘટ્યું ને લપકો મારે ડાયું
બસ હવે મારતા ના બા કહી દઉં બાજુ
ભાજી નહીં દે લે. અબે છોટે પાછું પાછું જોઈ જા ને યાર, જા કર, જતો રે ઘર, જતો રે કે લે ઘેર જતો રે ઘર ઘરમાં જા.
હા હવે ના ના કરે હવે બોલતો ના બોલતો ના. વરસાદની કદર કરો કોક એટલા પાણી ભરાઈ જાય ને તો પછી તમને જ પેલું થાય.
અમે તો વરસાદની કદર કરજો, પાણી અમારે જતું રહે, તમારે શું બોલે?
પણ આ તો તમે વાલા કહું હું તો
સારું તાન જો તમે આ ઘેર જઈને હુઈ જો ના, કોકની ચિંતા મત કરો, હું એમ કહું.
આ પણ આ તો તમારે આ તો કેમ ખબર આ પાણી આવે બધું ભરાય મેં બે આવે એટલે કહું.
ના ના, તમે બોલ્યા સાચું બોલ્યા. મેં તમને થાપ મારીને ગમે તે ના ભાઈ ખોટું ના લગાડો. શું કીધું ભાઈ?
આ ફાડી ને એટલે તમે ફાડી ને પણ આપણે ભાઈ બન
હા તો વાંધો નહીં આપણે આપણે એવું કોઈ નહીં લે. હા, તોડી નાખું, બોલો, તોડી નાખું.
ના ના સોરી બાપડે
શું સોરી? જોન લે સોના મોના, ખોટી ચિંતા કરો.
તમને દેશી લ્યો હવે તો વળી
જો દેખી લો, વરસાદ આવશે ને તો હજી જા ને કઈ રે જા ને યાર, જા કહો ને કર કર.
આપણે ભાઈ બને આપણે ભાઈ આપણ ભાઈ ગોડી કેમ કરો પણ
ચિંતા કરો, જેવી તેવી ચિંતા કરો પાણીની.
આ તો પણ ખાલી કીધું મેં એમ.
હારો તો વાંધો નહીં, વાંધો નહીં આપણને તો.
હા હું જો ગમો તા હેડો આબુ તમારે.
જો નહીં આબુ મારે.
કોઈ ના ચા પાવું હાલ મેં આવ્યો એટલે ચા પાઉં.
ચા નહીં પીવી.
કોઈ ના ના પીવી તો
આ ગટ્ટુ શું મને ચા પાતા હશી લ્યા? નેકો તોડી નોખીને કોઈ ચા પાઉં, પણ મનમાં કોઈ નહીં હો.
પાછી પાયો, પણ પાછી દસ રૂપિયા ભાવ. હેડો, બોગા મત કરવાનું.
હા ચાલો.
ગાવાના ભાવ કયું ગાવાનું?
એટલે આ ગમે તે મારા ભયો ગમે તે લડો ના ચેડી જાતે એને બુઢું તો હસતું રાખ્યું. આવા માણસો આપણે નહીં આવે તોય નહીં. હારું, આપણે તો નેક વાગી કરો થોડી.
વિતુબા વિતુબા, વીજળી પડી, વીજળી વીજળી.
એ તો પડે છે લે, તો પડે છે.
પેલા પેલા ઉપર ઉપર.
અલ્યા પણ વીજળીથી શું ડરો તમે?
મને તો વીજળીથી બહુ ડર લાગે.
અમે ને ફરતા નહીં, અમને કોઈ થતું નહીં.
તમે હાલ તો ડર્યા.
એ તો તમે અચાનક ડરાયો, નકર અમે નહીં ડરતા.
એ પડી.
અલ્યા પણ હો કે એટલે ઓઈન માં ઘેર લઈ જા પછી ત્યાં હેડજો, માં ઘેર પેલા તો હેડજો. અલ્યા શું વીજળીથી તમે ડરો હો?
મને તો વીજળીથી બહુ ડર લાગે.
ના ડરે વીજળીથી ડરાતું છે? ન ડરાય,
વીજળી પડે તો
ના પડે.
હું તો ધર્મથી તારી બહાર નહીં ને એટલે આજ નીકળ્યો છું.
પેલા વચમાં વાવાઝોડું આવ્યું તું ખબર હે?
ઓ ઓ
એટલે હું ચો હસું તમે કેવું જ નહીં કે તમને નહીં મને,
ચો હતા તો તો સારા મને ખબર પડે.
તમે નહીં મને. હેડો માં ઘેર લઈ ગયો તમને.
ના ભાઈ, તો સારા ઘેર.
ના ના લે હેડો તમે.
વિતુબા પડી.
લે હો કપડી આલી બારો. એ સાહેબ તો જોઈ તું
હા, બજાર જવું બજાર.
હવે ફેંક ના આ વરસાદ તું બજાર હેડ્યો ઈ.
વિતુબા
તો તમને ખબર ના પડે વરસાદ પડે તો હું તો જાતો છું, ઘેર જ જઉં.
વિતુબા, એનું સહી ને એનું ભોલું હોય.
અરે વીજળી પડી.
આ વાઈન ઘેર ઉજી લેતો જા કી.
આ જસુબા આ પિન ચોય પડ્યા ને આવતો ડરી લે.
ઉવા ઉવા ડરે બધા ડરી, તું નહીં ડરતો હોય? આ વીજળી પડી હાલ ન ડર્યું તો જોય તો લેતો જા કી, પણ મારું કોમ છે એટલે.
હું ના લઈ જાઉં કોમાં. આ તો અપુતા મને વધારે ડરાવી, હું નહીં લઈ જાઉં,
મારું બટન ખોલી નાખ્યું.
હું નહીં લઈ જાઉં. હેડો તમે મિલતો તો હેડો.
જો આયો નાથી હેડો.
એ હા પડી.
આવું ને આવું ચકરી વીજળીથી ડર. અલ્યા મને જવા દે ને તો મુજે પડ્યો હું.
એ લાલબા લાલબા આવું કરો હો.
નેક કરું.
નેક આવી રીતે ન કરાય. આ મારા પ્લોટમાં બધું પાણી આવે.
પણ જે દાડે તમારા પ્લોટમાં આવે ને એ દાડે મારા છોડી દેજો.
પણ અહીંયા નેક ઓમ કરો કે પણ તમે
ના, કોમ ના કરાય.
તો બધું પાણી તો મારો હોય જ આવશે, બીજો તો જાહ.
કોઈ ના થાય લે, પાણી આવશે.
આ બધું ધોરા જાહ.
કોઈ ના થાય એવું, કોઈ ના થાય તો આ ખોટી પેલું કોઈ ના થાય લે.
એટલે તમે ઘરના થઈને આવું કરો હો તો બીજા તો શું કરીને?
કરવા દીધું, મેં કોમ કરવા દીધું.
પણ ના ઓમ કરો કે યાર નેક તમે
પાણી ભરાવા છે, તોડી નાખજો, જતું રે.
તો પણ કરવી શું લેવા હતા? નત કરો, રહ્યા દો.
આ રેતી ધોવાઈ જાય એટલે કરવું.
તો મારો હોય નહીં ધોરાતું તા
હવે ભેગું થાય કે પણ આપણું બે અગનું એક જ કે યાર, શું તમે બોલ બોલ કરો?
તો પણ નહીં રહ્યા દો ને, નત કરો. નકર નેક ઓમ કરી તો તમે ઓમ કરો, ઓમ નત કરો.
એટલે વિકુભા પાણી પાણીનો મારે કરી દે.
પણ નહીં કરવી, રહ્યા દો. તમે કીધું તો ખરા.
આપણે ખોટી માથાકૂટ નહીં કરવી લે, આમ જો કે
મન કરવા દેજો તમે સીતા ગયું.
નહીં કરવી કીધું, નહીં કરવી, ખબર નહીં પડતી લે.
એટલે દાદાગીરી દાદાગીરી કેના હમું કરી તું? હા હા, દાદા દાદાગીરી દાદાગીરી કના હમું કરી તું?
બોલતા નહીં એટલે
દાદાગીરી આ વાય સીધી કરો કર ના તો બીજી આલુ હમણાં કર.
નહીં કરવી, જા. નહીં કરવી લે, ખબર નહીં પડતી તને.
અલ્યા હા હા
શું થયું લે? શું થયું? શું થયું?
હા, આ ને ઊંધી ઊંધી નેક કરો.
શું
ઓય જુઓ, ઊંધી ઊંધી નેક કરા હે રોય.
ઊંધી ઊંધી ચમ ના કરી લે?
અરે મારા યો કરું પણ તારે શું બોલે ગટ્ટે પાછો તું આવ્યો, ખબર નહીં પડતી.
તો ના આવું. શું કરે લે? શું કરે તું?
શું બોલે?
શું કરે લે?
હા, ખબર નહીં પડતી
મારજે તાકાત જો અડવાના બંકાન.
શું હે? હા, બોલતો નહીં એટલે
તો બોલતો નહીં તો વળી મનાડી મનાડી.
લે રેવા દો, લે રેવા દો, રેવા દો,
તું હો પણ તું વચમાં આવ્યો તો હમણાં.
એ વિકુભા, એ વિકુભા, તે વચ્ચે મત પડો તો હાફ ને નોલે બે ભેગા થયા વચ્ચે આપણને પીલે નો હતી.
લે રેવા દો.
એટલે તમારું નામ લીધું પણ કદી નામ લીધું?
હા, ચલે વાળી લપકો કરવા આવો.
આ તમે અમે હાફ ને નોલે જેવા છો તે તૈના લડો બે જણા. હું તઈને તાસી રહ્યો.
એટલે આ અમે ગમે તે લડો, તમારે શું એમાં?
એકને પાવડો લીધો ને એકને તોડ્યો લીધો. જબર જબર
વિકુપાન દડાતો, વિકુપાન દડાતો ભૂલે છે વળી.
જબર જબર
મારવા દો.
જબર જબર.
જસુભા,
વિકુપાન દડાતો ખબર કેમ નહીં પડતી આમાં વિકુપામાં ભાઈબંધ છે વાળી.
ખબર પડી છે હવે.
અલ્યા પણ અમે શું મારવાનું કીધું? અમે તો કીધું તું આપણે બોલીને પટાઈ દો.
મેં કીધું તું કે નેક ઓને ઓમ કર તો મારા વગર પાણી કાઢ રહ્યો હરું પારું.
ચમ લે એમ તરતો તો
વરસાદ આવ્યો તો કે
વરસાદ તો આયા હજી તરતો નહીં જાજો.
એના વગર ના કરી કે
અગનું મારું છે લે ડાયા, વધારે નથી બોલતો.
મેં તને
અરે આ વધારે મત બોલતો લે, વધારે મત બોલ.
રહ્યા દો, રહ્યા દો.
લડાવો લડાવો, હજી ખબર પડે. લડો લડો. વરસાદના ચાર સોતા આવે ને લડાવવાનું ચાલુ.
ચાલુ જ તાના હે ને કોમ કરી વિકુપાન યો કોઈ ના ભરાય.
પાણી મારે બધું ભરાય.
તો કોઈ ના, હવે જોઈ પાણી જાવ છે જા, આપણે નેક બેક કરવી જ નહીં. શું કેવું?
ના નેટ ચમ નહીં તારે તોડ પેલા તરી નેટ તોડો.
તોડી નાખજો લે, જાજુ તોડી નાખજો.
તમે કરીએ, તમે તો શું કેવું જજુ કાકા?
તમે તોડો અમાર અમાર હાથ દુખાવા નહીં.
બસ તને ઘેર જતા રહો.
હું તોડી નો છું અમો ચૂલો વચ્ચે નેટ ના બે ખબર જ નહીં પડતી આમ ખબર જ.
અને એક જ લડાઈ કરાય, એક જ લડાઈ કરાય.
છોડો હવે તરસો ને તડી.
કદી નહીં કરો. ચાર સોટા આયા હું તમારી વાળી કરીને તમે.
અમે ભલે તરી, જો આવું તરતા રહ્યો તદી ખમા મજા નહીં થાય.
અમારી sadarpur team, હા.